નમસ્કાર ખેડૂત મિત્રો, શ્યામ એગ્રો કેમિકલ્સ આપનું હાર્દિક સ્વાગત કરે છે. હવે અત્યારે વધારે પડતા વરસાદને કારણે ઘણા ખેડૂતને એવો પ્રશ્ન છે કે કપા પીળો પડવાનો, પછી ગળું પડવાનો કે સુકાવાના પ્રશ્ન છે, તો એમાં શું કરવું? તો એમાં કંઈ મૂંઝાવાની જરૂર નથી. એમાં તમે સારી એવી કંપનીનો ફૂગનાશકનો ઉપયોગ કરી શકો છો. હવે જોવા જાવ ને તો કે અદામા કંપનીનું આ માસ્ટર કોપ છે, તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો, અથવા તો સુમિટોમો કંપનીનો આ કુફલો છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો, અથવા તો તમે આ ઇન્ડોફિલ કંપનીનું આ સ્પ્રિન્ટ છે, આ તમે જોઈ શકો છો, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો, અથવા તો સિજન્ટા કંપનીનું બ્લુ કોપરનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને આ સિવાય પણ ઘણા સારા એવા ફૂગનાશક આવે છે કે જેનો તમે ઉપયોગ કરી શકો છો. અને આની હારે તમારે ફરજિયાત મિક્સ માઇક્રોન્યુટ્રન એટલે કે હુમિક કે કોઈ પણ તત્વ દેવું પડશે કે જેના કારણે એને કપાસ રહ્યો ને જાગૃત અવસ્થામાં આવે. પ્લસ તમે આ બધું વસ્તુ રહી તમને એને તમે જ્યાંથી ખરીદી કરતા હશો તે શોપ ઉપરથી તમને મળી રહેશે.